સુરત મહાનગરપાલિકા દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને ઝડપી ગતિ આપવા અને આત્મનિર્ભર ભારતના વિઝન બે હજાર સુડતાળીસને સાકાર બનાવવા માટે વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનનો હેતુ સ્થાનિક ઉત્પાદનોના પ્રોત્સાહન સાથે શહેરીજનોમાં સ્વદેશી માટે જાગૃતિ ફેલાવવાનો છે. કાર્યક્રમનું આયોજન સવારે આઠ કલાકે કરવામાં આવ્યું હતું. દોડની શરૂઆત સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ ખાતે થઈ અને અંતિમ પડાવ ધર્મજીવન ચોક, વેડ રોડ સુધી પહોંચી હતી. શહેરભરમાં આ કાર્યક્રમને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નાગરિકોને વધુમાં વધુ સંખ્યામાં ભાગ લેવાની અપીલ કરવામાં આવી હતી, જેથી સ્વદેશી ઉત્પાદનના પ્રચાર સાથે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાનો સંદેશ પણ પ્રસરે. આ મેરેથોન દ્વારા સુરત મહાનગરપાલિકા વિકસિત ભારત બે હજાર સુડતાળીસના ધ્યેય સાથે એક મહત્વપૂર્ણ પગલું ભરી રહી છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવણી રહી છે, ત્યારે તેના ભાગરૂપે અને પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે આત્મનિર્ભર ભારતના મંત્રને બળ આપવા આજે સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી સંખ્યામાં વેડ રોડ ગુરુદેવ વેડ રોડ ગુરુકુલ સ્કૂલના પવિત્ર આંગણેથી મોટી સંખ્યામાં મેરેથોનનું આયોજન કર્યું હતું. તેનો ઉદ્દેશ એ જ છે કે સમગ્ર સુરતીઓ આપણે પ્રધાનમંત્રીશ્રીનો જે આત્મનિર્ભરનો જે મંત્ર છે તેને સિદ્ધ કરવા, તેને બળ આપવા આપણે સૌ દેશ માટે એક કદમ ચાલીએ અને સ્વદેશી અપનાવીએ, એ જ એનો ઉદ્દેશ છે. હું સુરતીઓને પણ અપીલ કરું છું કે આપણે દેશના પ્રધાનમંત્રીશ્રીના આત્મનિર્ભરના મંત્રને સંકલ્પ કરવા અને બળ આપવા સમગ્ર સુરતીઓએ સ્વદેશી અપનાવવું જોઈએ તેવી હું અપીલ પણ કરું છું.